છોરા તું છેતરી ને લાયો રે દુતારા, છોરા તું છેતર.
એક વાત કહું તમને? તમે તો પહેલા મને એવું કહેતા હતા કે હું તને ચારે નહીં લેવા લઈ જાઉં, કશું કામે નહીં કરાવું, તો અત્યારે શું કરવા લઈને આયા?
એવું ચમ કહેવાનું? આ તો ચૂંટણી જેવું, પેલા બધા ચૂંટણી ઊભા રહ્યા હોય, બરાબર? તો કેવું કે કે અમે તમે અમને જીતાડો, તમે આવું કરી આપીશું, આવું કામ કરી આપીશું. એટલે અમારા લગ્નમાં એવું કે છોકરીને એવું કહે કે તમારા છોકરીને અમે ખેતર નહીં કરવા દઈએ, ભેંસો નહીં કરવા દઈએ, તો છોકરી હાલે. અગર અમને છોકરી ના હાલે અને આપણે પાછા લવ મેરેજ વાળા. એટલે મારે તો તને એવું કેવું પડે કે હું તને ફરવા લઈ જઈશ ને બાગમાં ફરવા લઈ જઈશ ને ભેંસોનું નહીં કરાવું ને ખેતરનું ના કરાવું તો તું આવું. હા હે, આ એ બધું ના કહું અને તને એવું કહું કે ભેંસોનું કરાવીશું ને અમને તેમ, તો અમે લવ મેરેજ વાળા ના આવે બૈરા પાછા. એટલે આ બધું અમારે કરવું પડે, બરાબર? કે હે પછી આપણે હજુ તું ભેંસોનું તો ચાલ લાવવાનું બધું બહુ કરવાનું હે.